કોસબા, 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 કોસબા. જંગલની જડીબુટી ખાઈ લે રે ભાऊ, કોસબા ખાઈ લે રે કોસબા. જંગલની જડીબુટી ખાઈ લે રે ભાऊ, કોસબા ખાઈ લે રે કોસબા. જંગલની જડીબુટી ખાઈ લે રે ભાऊ, કોસબા ખાઈ લે રે કોસબા, કોસબા, કોસબા. જંગલની જડીબુટી ખાઈ લે રે ભાऊ, કોસબા ખાઈ લે રે કોસબા, કોસબા. ખટા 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 ખાટા. ખટા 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 ખાટા.
નમસ્કાર દર્શક મિત્રો, દૂર દૂરથી જોઈ રહેલા મારા ચાહક મિત્રો, આપ સૌને મારા હૃદયથી, અંતરથી જય આદિવાસી, જય જોહાર. વહાલા દર્શક મિત્રો, આજે હું વન વગડામાં હું ફરવા માટે હું જઈ રહ્યો છું. તમારા માટે આદિવાસી ફળ જે વિશે હું તમને આજે માહિતી આપવાનો છું. વહાલા દર્શક મિત્રો, હું આજે આદિવાસી ફળ જે ડાંગી ભાષામાં, કોંકણી ભાષામાં આ ફળનું નામ છે કોસબા, એને વિશે હું તમને માહિતી આપવાનો છું. વહાલા દર્શક મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. મારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર દર્શક મિત્રો, આપે વિડીયોની અંદર જોયું આદિવાસી ખાના ખજાનામાં કોસબા. મારી સાથે અમારા ગામ નજીકના વડીલ મિત્રો, આ વડીલ એવા વ્યક્તિ છે, એ કોસબા વિશે તમને માહિતી આપશે. પૂરા નામ સાંગ.
કાસુભાઈ સોમલેભાઈ.
હા, કના ગામ કાકા?
મૂળ ગામ ઝાવડા.
ઝાવડા.
હા.
કઠ રહસ?
રहुલા ભાલખેત.
ભાલકેત રહસ.
હા.
દાદા, ઈ કોસબા વિશે માના દર્શક મિત્રો હાત.
હા.
ઈ કોસબા, બરાબર?
હા.
જે ખાટા ખાટા લાગત, એને વિશે તું એક વૈદ હાસ, આયુર્વેદિકના જાણકાર હાસ.
હા. હા. હા.
તો એને વિશે જરાક માના દર્શક મિત્રો સાલા, હા, જરાક માહિતી દે.
હા, તો કોસબા હા ને, એ ટાઈમલા પીકતા.
હા. હોય.
પાકમાં ના એટલે જાય જાય ને પહેલે ને વખતમાં લઈ જન.
હા.
તે વખતલા એ કાંઈ દુષ્કાળ હતા, તે વખતલા વડીલ આમ્હાલા લઈ જાત ને તે કોસબા પાડેલા ખવાડત.
હા.
તેના બિયારણ.
હા.
બિયારણ.
બુએ, બુએ, બુએ.
હા, હા, होय.
કોસબાને બુએ.
બુએ હાત. હા. तर ते वाळवी टाकत.
વાવી टाका.
હા, વાવી टाकीने કૂટી टाकत.
હા, એટલે વાલા દર્શક મિત્રો, જે આપણે કોસબાને બુએમાં तुम्हाला વિડીયોની અંદર દાખવનાવ, હા, એ બુએ કૂટી टाकत વાવી
સન. હા, વાવી કૂટી टाकत. હા. અને હાથથી તે ઘંટીમાં તેલ ગાળત.
હા, હા.
કોસબાના, હા.
કોસબાના, હોય, હોય, હોય.
માના વડીલ, હા, આમને આઈસ બાસ.
હોય, હોય, તે, હોય.
કોસબાના તેલ ગાળત. હા. અને શરીરના દુખાવા, સાંધાના દુખાવા, ગમે તેમાં.
काय વાત કરનાર? એટલે કોસબાના જે બી હા, હા, તેના તેલ કાઢત અને તે તેલ શરીરના દુખાવામાં બહુ
હા, દુખાવામાં એ કરત, મોઢામાં કાંઈ ઉધર્યા ના હવા, હા, કેન્સર હવા.
काय કેન્સર જૈસી બીમારીલા ये બી
હા, અરે કાંઈ તો કેન્સર જો હવા, હા, મોઢામાંથી કોસબીની બહુ ચાવી જ લેસીલ.
काय વાત?
પણ કેન્સર મટી જા.
મટી જા. જો દર્શક મિત્રો, તમે ખાસ નમ્ર અરજ, આ વિડીયો બને ત્યાં સુધી વહેલી તકે શેર કરજો. હા. આ જે વૈદ એવા છે, જે અમારા ગામ નજીક ભાલકેત ગામના છે, હા, કાસુભાઈ ચોરિયા, હા, એમણે આ જે કોસબાના જે બી, હા, એવી સલાહ આપી કે કેન્સર જે મોંમાં કેન્સર થયેલું હોય, હા, તો એ તમે ચાવીને ખાવાથી એ દૂર થાય છે. હા. વાયલા હજુ કાસમાં ઉપયોગ हुयो દાદા?
હા, એમાં વાયલા શરીરમાં દુખાવા, સાંધામાં દુખાવા, હા, તેનાથી માલિશ કરલા.
તે તેલથી માલિશ કરલા.
માલિશ કરલા. હા. અને કાંઈ પોટમાં કાંઈ ઈસા તીસા જરાક નળ બાલ ચડ્યા ના
હોય, હોય, ન ચડીએ. હોય, હોય, હોય.
તે પણ તે ખાવાથી, બહુ ચાવી ખાવાથી કે તે હા તો તે બેસ હોય સા.
બરાબર, બરાબર. જો, હા.
કોસબાની વિગત.
મિત્રો, આ જે કોસબા તમાલામાં વિડીયોમાં દાખવનાવ, એ એટલો ઉપયોગી છે, એટલો પૌષ્ટિક છે, એટલો વિટામિનથી ભરપૂર ગુણોથી છે. એની અંદર વિવિધ પ્રકારના જે ગુણો છે. આજે પહેલા તો તમે એ આયુર્વેદિક ફળ જ ખાતા હવા.
અરે, તે આયુર્વેદિક જ ખાજન. आता ही તો કેવ ની કેવ હુઈ ગે. હા. નહીં તો માના વડીલ, હા, यो જંગલ, હોય, રીસના ભરેલ.
હોય, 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 હોય.
यो જંગલમાં હિંડો ફિરકુન, હોય, ઝાવડા લહુન ઉઠીને ચાલી ચાલીને, હોય, અઠ ભેંસ ખાતે ગયેલા માના બહાસ જાગલે બ્રિટિશના.
હોય, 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 હોય.
તો જાગલે અઠો જે રેન્જ અઠો જ. હા. એવું રેન્જ નહીં. અને હે તો ચીચીને ગાવડા आता ખોલાય નહીં.
હોય, હોય.
રાવણ હા તો ઝાવડા.
હોય.
એટલે ચાલી ચાલીને તઠ જાવલા ને ચાલી ચાલીને અઠ આવલા.
બરાબર, બરાબર.
જંગલમાં છે.
હા. અને જંગલમાં આજની પેઢી ખાવલા માંગો નહીં આયુર્વેદિક જે ફળો હાત, તો આજની પેઢી યુવાનો સલાહ દાદા તું કાંઈ सांगशील?
અરે તે યુવાનો સલાહ આપણે સમજો છે. હા. ભાઈ, આગળના વડીલ, ये दवाखाना नहीं ओळखत.
बराबर. हाँ. हालमा बी खरा नी.
हाँ.
मागा तुम्हा जिसे उमर लायक सालामा मिया हा, तो मला होडा आनंद हुयो, का अमुक व्यक्ती दवाखानमा नी जात.
हाँ. हाँ. नहीं जात.
आणि तू जी दवा जे लयो हस, जी झाडी जंगल म्हणून दवा लयो हस, ये दवाना ज उपयोग करत.
हाँ. हाँ. हाँ, तो दवाना જ. आमना वडील, बाहसना वडील भाऊस.
होय.
भिरडा.
होय.
भिरडा चोरिया.
हाँ.
અને तेने मागला माना बाहस.
बराबर.
सोमले काकडे.
होय, होय.
हाँ, અને तेने मागला एक सोनू.
हाँ.
सोनू तोही तेनाच भाऊस मानस.
बराबर.
बाहसना. पण जो ते मागून तहा चनखलला रहत.
होय, होय, होय.
चनखल.
होय. तो दादा, मा दर्शक मित्रो सला ई सांगुला मांगा.
हाँ. हाँ.
तू एक वेद हास, भालकेत गावमा रहस, बराबर?
हाँ. हाँ. हाँ.
तो तू पण कनी कनी प्रकारनी इसी जडीबुटी हा, बराबर?
हाँ. हाँ.
आणि माना दर्शक मित्रो तू पण येतील, दूर दूरहून येतील, दवा लेवला माटे, तो कनी कनी जिन मित्रो आयुर्वेदिक नेचुरल हा ई दवा.
हाँ. हाँ. हाँ, हाँ.
यो बिचारा झाडीमा झा खरेखर सांगा खूब एनी मेहनत हा. आणि यो हेर इसी दवा कुणी कुणी सांगो नाही आपाला. ई एक मा आदिवासी मा तुमना एक आदिवासी मित्र हा, ये इच्छा थी मा तुम्हाला ई बधी जानकारी देहे. व्हिडिओ वेली तके शेअर करजा, लाईक करजा आणि जे मित्रो मानी चॅनलमा नवा आहास ते मित्रो वेली तके मानी चॅनलला सबस्क्राईब करजा. कहा का आजू घणा बधा आपले शिकुला हा आणि तुम्हाला मा शिकुला हा, विसा वडीलसा पोहन जे खरेखर वेद जानकारी हा, जी ती तुम्हाला मा सांगुला हा.
हाँ.
आता तू कने कने प्रकारनी दवा जी तू खरेखर लयो हस, झाडी मोहन खूब मेहनत करीसन, जे माना दर्शक मित्र तू पण येतील, ते ती दवा खाली सांग.
हाँ. हाँ.
कने कने प्रकारनी दवा?
जो.
हाँ.
शरीरना दुखावा, सांधाना दुखावा, पेटमा दुखावा, પછી છે તો કેન્સરની દવા.
हाँ. बराबर. हाँ. અરે વાહ, હા.
અને પછી દાંત દુખાવાની દવા.
હોય.
પછી લગભગ લખવાની દવા.
હા.
હા, કોઈના કુનાલા કાંઈ ઈસા પકા ભારી હુઈ ગેવા, લખવા.
હા.
હા કા?
હા.
તો લખવા હુઈ ગેવા.
હા.
તો તેલા ઉખલીને નીજી દેત.
હોય.
નીજી જ હગન, નીજી જ મૂતો.
હા.
તો એ માના આયુર્વેદિકના તેલ बनवेले.
होय, होय, होय.
હા, એ
એટલે એ પ્રકારની તમામ પ્રકારની તું દવા દેહેસ.
હા.
વહાલા દર્શક મિત્રો, यो वेद हा, येला तुम्ही संपर्क करजा भालकेत ગામમાં. અને ખાસ કાસુભાઈ ચોરિયાભાઈ, ચોરિયા.
ચોરિયા.
ચોરિયા. અને ખાસ तुम्हाला मा નમ્ર અરજ કરા, હાથ જોડીસન.
હા.
ઈસા વેદ સાલા ફેમસ કરજા. ये झाडी जंगलनी नेचुरली वनस्पती हा, इसी तिसी वनस्पती नी हा.
હા.
आणि जे ई दादा ई कोसबा पुढून पुढला लोक जी જે આતાના તો काय हा, આમી બધા ખાતર વા ખાયેલ, બરાબર?
હા, ખાતર.
કનાઈ ફળ સાંગ ખાતર વા ખાયેલ, પણ જે ઝાડી જંગલના જે ફળ હા, ઈ લગભગ માને ખ્યાલ મુજબ મિત્રો, નકો ખાતર વા મિયો का नको કોઈ જાતના કાંઈ નહીં, માત્ર ને માત્ર ચોમાસામાં જ ઈ ફળ કોસબા લગભગ પીકત.
હા. હા. હા, એ ટાઈમ.
એ ટાઈમે જૂન માસની અંદરમાં જ પીકત.
હા, એમાં જ.
હા, એમાં જ પીકત. અને જે ખાસ કરીને કોસબાના ઉપયોગ તું सांगा आम्हाला દર્શક મિત્રો સલા का કેન્સર જૈસી બીમારીલા ही जब મટાડી શકો તો હા, વાલા દર્શક મિત્રો, ઝાડીમાં જાય જા, ઝાડી જંગલમાં જાય જા, કોસબા ખાઈ જા. ઇસી આયુર્વેદિક વનસ્પતિ तुम्हाला અવારનવાર આમ્હી तुम्हाला જાણ કરો. અને
વહાલા દર્શક મિત્રો, આજે દાદાએ ખૂબ સરસ માહિતી આપી. આ ફળ હું મારા મિત્રો, આદિવાસી મિત્રો છે, એમના માટે પણ હું આ ફળ વિશે માહિતી આપીશ અને એમનો ફળનો સ્વાદ કોસબા વિશે હું ચખાવીશ અને વિડીયો તમે જોજો.
હા, काय खाजा ने बावड?
હાજા, હાજા બળ, હાજા.
બો હાજા.
હો, હાજા.
ઈ का होजा?
તે का होजा ते अमाय नाही खबर ते बसी.
ઈ ભારે આયુર્વેદિક વનસ્પતિ હોજી.
હા का?
હો, બો હાજા લાગે. ખાહેર બાવડ, ખાહેર.
ખાય રૂપલા ખાય તે.
બો હાજા.
होय रे बाळ, બો જબરા લાગે તે ખાટા ખાટા.
બો ખાટા ને?
होय, બો
બો હાજા. બો હાજા. પહેલી વાર ખાધેલા का?
પહેલી વાર એરા ને ખાધા પહેલી વાર.
એ હો. બો હાજા.
બો હાજા લાગના.
એ ઝાડી જંગલમાં મેળતાય.
હા का?
હા, ઝાડી જંગલમાં મેળે. બો હાજા. એ એક જ વાર ખાવા મેળે.
હા का?
હા, એક જ વાર.
બરાબર. હાજા હે हो का?
બો હાજા.
બાળ, વનસ્પતિ તો હોતી જાણે પર.
બો હાજી. પહેલી વાર ખાધી?
પહેલી વાર ખાધા, ખાટા ખાટા હાજા લાગના.
હા.
ને હા વનસ્પતિ ખાજા, તાર હાજા લાગે.
એ આપણે
આદિવાસી વનસ્પતિ આખાય. તે લાઈક ને શેર કરજા. જંગલના રહેવાસીઓ જે આદિવાસી, એટલે આદિવાસી એટલે જંગલના રક્ષા કરવા પડે આપણે. ને ચોમાસામાં એક આટો આપણે ભાજીપાલો કમનો જડે, એટલે આપણે જંગલવાળાએ ખાવા પડે, આદિવાસીવાળાએ. એટલે જીરીક આપણે ઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજા, શેર કરજા ને લાઈક કરજા.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી. જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
આપણા પરિવાર આ ઈ વનસ્પતિ ખવાડજા હાજી રીતે. ઝાડી જંગલમાં રમ હોજે, એટલે ચોમાહાઈ સીઝન આવે એટલે આપણા પરિવાર આ એક આટો ભાજીપાલો ખવાડજા. એ આયુર્વેદિક દવા જોઈ હોજી, એટલે એ તમને ખવાડવા પડી.